Viramgam શહેરમાં જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ પદ તથા મંત્રીમંડળના સભ્યોની શપથવિધિ, મહેમાનો તેમજ તપસ્વીઓનું બહુમાન સહિત સંગીત સંધ્યાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. વિરમગામ બાયપાસ રોડ પર રવિરાજ હોટલ ખાતે વિરમગામ જૈન જાગૃતિ સેન્ટરના નવનિયુક્ત પ્રમુખ પદ સહિત મંત્રીમંડળની શપથવિધિ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જૈન જાગૃતિ સેન્ટરના પ્રમુખ તરીકે પિનલભાઈ વીરચંદભાઈ ગાંધી, ઉપપ્રમુખ તરીકે શાહ આનંદ વિનુભાઈ, સેક્રેટરી તરીકે ડગલી પ્રતીક મહેન્દ્રભાઈ, સહ સેક્રેટરી તરીકે શાહ નિખિલભાઈ જયસુખલાલ, ખજાનચી તરીકે શાહ મનીષભાઈ પોપટલાલ તેમજ સહ ખજાનચી તરીકે વોરા પુંડરીકભાઈ અશ્વિનભાઈ સહિત બોર્ડ ઓફ ડિરેક્ટરના સભ્યોની નિમણૂક કરવામાં આવી હતી. કાર્યક્રમમાં પરમ પૂજ્ય વંદનીય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી કથાકાર સહિત સામાજિક રાજકીય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
દરેક મિત્રોને કોપી આપી છે. જ્યારે હું બોલું કે હવે તમારી જે ગેપ પૂરવાની છે એમાં સેક્રેટરી હોય સેક્રેટરી ભલે, ઉપપ્રમુખ હોય ઉપપ્રમુખ ભલે. હું શ્રી
હું શ્રી
તમારા પોતપોતાના નામ બોલો કે પ્રતીકભાઈ ડગલી. હું શ્રી
હું શ્રી આનંદ વિનોદ કુમાર શાહ ઈશ્વરની સાક્ષી.
એક મિનિટ અમિતભાઈ, હા, તમારે નામ જ બોલવાનું, પછી બધા એક એક નામ બોલી જાય, પછી પોતાનો હોદ્દો બોલવાનો, પછી હું બોલાવું એ બોલવાનું, બરાબર? હું શ્રી
હું શ્રી આનંદ વિનોદ કુમાર શાહ ઉપપ્રમુખ.
મનીષ, હા, ઈશ્વરની સાક્ષીએ
ઈશ્વરની સાક્ષીએ વચનબદ્ધ થાઉં છું કે જેજેસીના
વચનબદ્ધ થાઉં છું કે જેજેસીના તમારા જે કોઈ હોદ્દા હોય ભૂલી જાઓ.
ઉપપ્રમુખ
કારોબારી સભ્ય તરીકે
કારોબારી સભ્ય તરીકે પદ ગ્રહણ કરું છું અને
પદ ગ્રહણ કરું છું અને મારા કાર્યકાળ દરમિયાન
મારા કાર્યકાળ દરમિયાન
JJC centre board મિત્રો આમ હાથ રાખો, કાગળ મૂકી દો.
JJC centre board
JJC centre board
JJC central board
charitable ટ્રસ્ટના બંધારણને
ચેરિટેબલ ટ્રસ્ટના બંધારણને સંપૂર્ણપણે વફાદાર રહીને
સંપૂર્ણપણે વફાદાર રહીને મારી સંપૂર્ણ નિષ્ઠા,
મારી સંપૂર્ણ નિષ્ઠા, પ્રમાણિકતા અને શક્તિ પ્રમાણે જેજેસીના ઉદ્દેશો અને મુદ્રાલેખ મુજબ કાર્ય કરીશ અને મારું સેન્ટર
પ્રમાણિકતા અને શક્તિ પ્રમાણે જેજેસીના ઉદ્દેશો અને મુદ્રાલેખ મુજબ કાર્ય કરીશ અને મારું સેન્ટર સતત પ્રગતિ સાથે
સતત પ્રગતિ સાથે એ દિશામાં પ્રયત્ન કરીશ.
એ દિશામાં પ્રયત્ન કરીશ. કોંગ્રેચ્યુલેશન મિત્રો. ની અંદર જ પરમ પૂજ્ય વંદનીય શાસ્ત્રીજી પધારે છે. વધુ સમય નહીં લેતા, મને પણ ખબર છે કે આજનો કાર્યક્રમ આપણે 10 વાગ્યાથી સ્ટાર્ટ, એટલે મેં એવું વિચાર્યું હતું લગભગ 10:30 ચાલુ થઈ જશે, પણ ચાલુ કરતાં લગભગ એ દિશા 11:45 થયા. કંઈ વાંધો નહીં, ઘરનો પરિવાર છે એટલે વાત થાય. આજે વિરમગામ જૈન જાગૃતિ સેન્ટરના આ શપથવિધિ સમારોહ, તપસ્વીઓના બહુમાન તેમજ ચેપ્ટર દિવસે ને દિવસે પ્રગતિ કરે તે માટે આજે Viramgam જૈન જાગૃતિ સેન્ટરનું ફરીથી શપથવિધિ સમારોહ આજથી 7-8 વર્ષ પહેલાં, આમ તો આ ચેપ્ટર લગભગ 54 એક વર્ષથી ચાલે છે અને 54 વર્ષથી આ સતત વિરમગામમાં લગભગ 35 વર્ષથી ચાલે છે અને આ ચેપ્ટર આખા સેન્ટ્રલ બોર્ડમાં 55 વર્ષથી કાર્યરત છે. આજે હું Viramgam જૈન જાગૃતિ સેન્ટરમાં પધારેલ આજના મુખ્ય મહેમાન પરમ પૂજ્ય વંદનીય રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી, મુખ્ય અતિથિ વિશેષ સુનિલભાઈ ભવરલાલ જૈન, પ્રમોદભાઈ ભવરલાલ જૈન, વોરા અશ્વિનભાઈ હર્ષદભાઈ ઘીવાળા તેમજ અતિથિ વિશેષ ડાયર્સ ઉપર બિરાજમાન મારા પિતાશ્રી વીરચંદભાઈ ગાંધી, મારા દરેક કાર્યમાં જોડે ને જોડે મને સતત માર્ગદર્શન આપતા વિનુભાઈ શાંતિલાલ શાહ, પંકજભાઈ ગાંધી, અનિલભાઈ ડી શાહ, અતુલભાઈ રસિકલાલ શાહ, ડોક્ટર જે એમ જૈન સાહેબ, હિતેશભાઈ લબ્ધી ટેડસવાળા, નવીનભાઈ મહેતા અને સ્વર્ગવાસ રંજનબેનનો પરિવાર એટલે કે અમારા બોર્ડ ઓફ ડિરેક્ટર મિતુલભાઈ, સુધાંશુભાઈ અને વિમલેશભાઈ, તેમજ આ ચેપ્ટરને સફળ બનાવવામાં જેને રાત દિવસ મને સાથ આપ્યો છે એવા મારા સેક્રેટરી પ્રતિકભાઈ ડગલી, મારા ખાસ મિત્ર પરમ પૂજ્ય શાસ્ત્રીજી આવ્યા છે. હું એક મિનિટ માટે પ્રવચન મારું અટકાઈશ. શાસ્ત્રીજીને ભાઈ સ્વાગત. હા.
આ એક જ મિનિટ, શાસ્ત્રીજી સાહેબને અહીંયા ઉભા રાખો ને. આપણા મોંઘેરા મહેમાન રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી સાહેબ આવી રહ્યા છે ત્યારે એમનું સ્વાગત તો આપણે ફૂલોથી કરીશું, પણ પહેલા આપણે એમનું શબ્દોથી સ્વાગત કરીશું. અને જ્યારે એમનું શબ્દોથી સ્વાગત થઈ જાય ત્યારે મ્યુઝિક વાળા ભાઈને કહીશ કે તેઓ તૈયાર રહે અને આપણે બધા એમને એસ્કોર્ટ કરીને એક મિનિટ.
એ ભાઈ, તમે અમારે આંગણે, તમે અમારે આંગણે, તમે અમારે માંડવે, આપ સૌનું સ્નેહથી સામયું કરીએ છીએ, હેતના કુમકુમનું તિલક કરીએ છીએ, હર્ષના આંસુથી વધાવીએ છીએ, પોખીએ છીએ તમોને લાગણીઓના હારથી. આ અમારા હૃદયનું શ્રીફળ તમારા હસ્તકમલમાં પધરાવીએ છીએ. એવા રાજેન્દ્ર પ્રસાદ શાસ્ત્રીજી સાહેબને વિનંતી કરીશ કે તેઓ પધારે. ભાઈ,
હું કરી લઈશ. હા છે. તેમનું મારું પ્રવચન ચાલતું હતું એ પહેલાં એમનું સ્વાગત હું આપણા સેક્રેટરી શ્રી અને ઉપપ્રમુખને નમ્ર વિનંતી કરીશ કે પૂજ્ય શાસ્ત્રીજીનું આપણે ત્રણેય સાથે મળીને એમનું સ્વાગત કરીએ. સવારે 9થી 12:30 કથા ચાલે છે, પણ ત્યાં ઘરનો મામલો હતો ને, મેં કીધું ગમે તે થશે પણ શાસ્ત્રીજી આપણા છે ને, હું એમને ગમે તેમ કરીને બોલાવીશ. 2 દિવસ પહેલાં અમે એમને આમંત્રણ આપવા ગયા. અનાયાસે કેવી વાત થઈ, હું તમને મારું પ્રવચન કરતા પહેલાં કહું. અનાયાસે એવી વાત થઈ, ત્યાં કથા 9 દિવસ પહેલાં પતે એવું નહોતું, એટલે સાહેબે કીધું કે જો આવું જ આપણે લંબાઈ લંબાઈ કરશું ને તો 7 દિવસમાં કથા પતશે નહીં ભાઈ, 9 દિવસ કરવા પડશે. હું બરાબર ધ્યાનથી સાંભળતો હતો, તો એમાં 2-4 આટલું 2-3 હજાર માણસો બેઠા હશે, એમાંથી કોક બોલ્યું કે શાસ્ત્રીજી એવું હોય ને તો આખા દિવસની 2 દિવસ કથા કરી નાખીએ. સાહેબ કે વગાડો તાલી એકવાર કે, એમ કરીને બધાને તાલી કરાવરાઈ કે કંઈ વાંધો નહીં. ભગવાને કેવો માર્ગ સરળ કરી દીધો. આજે એમને કૃષ્ણ જન્મ છે ભાગવતમાં, અને કૃષ્ણ જન્મ આપણને ખબર છે કે જ્યારે આપણો ભગવાનનો જન્મ હોય ને ત્યારે આપણે 9 વાગે બેઠા હોય ને તો 3:30 સુધી નથી થતો. આજે એમને કૃષ્ણ જન્મ 12, 12:30 કરવાનો હતો, એ બધો જ પ્રોગ્રામ કેન્સલ, બપોરે 3થી 5માં કરશે, એટલે એમને પણ જલ્દી જવું છે. મારું પ્રવચન કહો, વક્તવ્ય કહો, હું એકદમ શોર્ટમાં કહી અને શાસ્ત્રીજીને માઇક આપું છું. એ પહેલાં હું Viramgam જૈન જાગૃતિ સેન્ટરની વાત કરતો હતો કે આ સેન્ટરને સફળ બનાવવામાં મારા પરમ મિત્ર ઉપપ્રમુખ આનંદભાઈ શાહ, સેક્રેટરી પ્રતિકભાઈ દગલી, ખજાનચી મનીષભાઈ મુખી, સહખજાનચી પુનરીકભાઈ શાહ, સહ સેક્રેટરી નિખિલભાઈ અને મારી બોર્ડ ઓફ ડિરેક્ટરની આખી ટીમે રાત દિવસ મહેનત કરી. પિનલભાઈ, આ કરશું તો સારું લાગશે, આ કરશું તો સારું લાગશે. મેં કહ્યું, તમને જે સારું લાગે ને એ આપણે કરવાનું છે. પણ સમાજમાં જ્યારે સુખ દુઃખનો કંઈ પ્રસંગ આવે, કોઈ નાના મોટા ઇન્સિડન્ટ થાય, ત્યારે જો આપણે સાથે મળીને કોઈ કામ નહીં કરીએ ને તો ભવિષ્યમાં એવું થશે કે સૌ સૌના કામ સૌએ કરવા પડશે. દરેક સમાજમાં એક નેતા હોય. પટેલ સમાજ હોય તો કે ભાઈ હાર્દિકભાઈ છે, ઠાકોર સમાજ હોય તો કે અલ્પેશભાઈ છે. દરેક સમાજમાં એક એક નેતાઓ ઊભા થાય, કાંઈ મોટું કામ કરવાનું હોય તો એ નેતાઓ માર્ગદર્શન આપે એ પ્રમાણે કરે. આપણે આ જૈન જાગૃતિ સેન્ટરને કોઈ રાજકારણનું રૂપ નથી આપવાનું, પણ આપણા જૈન સમાજમાં જે ચારે ફિરકાઓના જૈન છે, પરિવારમાં ક્યાંય તકલીફ હોય ત્યારે આપણે સુખ દુઃખમાં બધા સાથે મળી અને એ સોર્ટ આઉટ કરીએ. તેના માટે આ ચેપ્ટરને ફરી કાર્યવંત બનાવ્યું છે. મિત્રો, મોબાઈલના આ યુગમાં પ્રગતિ એટલી થઈ કે હજારો માઇલથી દૂર રહી પણ વ્યક્તિ જોડે વાત કરી શકાય. સાથે પતન પણ એટલું જ થયું કે નજીક રહેલી વ્યક્તિની તકલીફ કે પીડા જોઈ શકાતી નથી. માટે જ આપણા આ પરિવારને કોઈ આવી તકલીફ ના આવે, સુખ દુઃખના દરેક કાર્યોમાં બધા સાથે રહીએ, હળીમળીને રહીએ, ચારે ફિરકાઓના સમાજમાં એકતા બની રહે માટે આપણા જૈન જાગૃતિ સેન્ટરનું સ્લોગન રાખ્યું છે, પરસ્પર પ્રેમથી પાગળતો પરિવાર. એકવાર તાલી થઈ જાય આ સ્લોગન માટે, પરસ્પર પ્રેમથી પાગળતો પરિવાર. આ સેન્ટરના ભૂતપૂર્વ પ્રમુખને હું આજે યાદ કર્યા વગર ના રહી શકું. આ આપણા વિરમગામ સેન્ટરના સ્થાપક સેવંતીભાઈ કે વોરા, કે જે જૈન જાગૃતિ સેન્ટરના સ્થાપક પ્રમુખ હતા, અને પાસ્ટ પ્રેસિડન્ટ ડૉક્ટર અશ્વિનભાઈ, જેમણે તેમના સમયમાં ખૂબ જ સારા પ્રોગ્રામ કર્યા અને જૈન જાગૃતિ સેન્ટરને વેગવંતું કર્યું. અને આ વખતે મને આપ સૌએ સુકાન આપ્યું છે અને આ સ્ટેજ ઉપર લાવવા માટે આપે બધાએ મને જે સપોર્ટ કર્યો છે એમાં સૌપ્રથમ હું જો કોઈનો પણ આભાર માનું તો એ મારા માતા પિતાનો છે, કારણ કે મારા માતા પિતાએ આ મને સંસ્કાર આપ્યા છે અને એમના જ સંસ્કારથી હું આ બધાને જોડવાનું કામ કરી રહ્યો છું. કયા વાદળમાંથી વરસાદ પડે એ આપણે ક્યારેય નથી જોઈ શકતા, બસ એ વરસાદમાં પલળી શકીએ છીએ.
વડીલોના આશીર્વાદ પણ આ વરસાદ જેવા હોય છે, જે દેખાતા નથી પણ એની અસર હંમેશા કરે છે. વંદે જીન શાસનમ, વંદે જીન શાસનમ. એકતા, અખંડતા અને સક્રિયતાનું નામ એટલે જેજેસી. આનંદ, આશીષ અને અરિહંતની વારી પીરસનાર એટલે જેજેસી. રિદ્ધિ, સિદ્ધિ અને કલ્યાણની ભાવના ભાવનાર એટલે જેજેસી. આવા અનેકમય મંગલમય કાર્યમાં જગ પ્રસિદ્ધ ઓળખ છે જેની, એવા જૈન જાગૃતિ સેન્ટર વિરમગામ બ્રાન્ચના પ્રમુખ પદ તરીકે આરૂઢ થતાં આજે મને ગૌરવ અને આનંદની અનુભૂતિ થાય છે. આપ સૌ વડીલો, માતા પિતા, ભૂતપૂર્વ પ્રમુખ, જેજેસીના આગેવાનો, અશ્વિનભાઈ સાહેબ, વિનુભાઈ, એડિસા આદિ તમામ મિત્રો, સભ્યોના આશીષ અને દુઆ લઈને આ જગ્યાએ હું પહોંચી શક્યો છું. કોઈને પૂછવામાં આવે કે ભાઈ, જંગલનો રાજા કોણ? તો કે જંગલનો રાજા સિંહ છે. ગ્રહોનો રાજા કોણ? તો કે ગ્રહોનો રાજા સૂર્યદેવ છે. તીર્થંકર ભગવાનની ગેરહાજરીમાં જીન શાસનનો રાજા કોણ? તો કે શ્રી આચાર્ય ભગવાન છે. અરે, હિન્દુસ્તાનનો રાજા કોણ? તો કે શ્રી નરેન્દ્રભાઈ મોદી છે. 140 કરોડ જનતાના દિલ જીતીને આજે જે નરેન્દ્રભાઈ મોદી જે કક્ષાએ પહોંચ્યા છે, તો આજે મને પણ એવું કહેવાની ઈચ્છા થાય કે હું 150 પરિવારની જોડે સંકળાઈ અને આજે આ સ્ટેજ ઉપર પહોંચ્યો છું. આપ પણ મને એવા આશીર્વાદ આપો કે હું પણ આવા શાસનના દરેક કાર્યમાં આગળ વધી શકું. Let's we do good, let's we live good. આ કોઈ જૈન જાગૃતિ નહીં, આ કોઈ મન જાગૃતિ નહીં, પણ આ જૈન જાગૃતિ સેન્ટર છે. એમાં જૈનત્વની અને જાગૃતિ કરવી એ પ્રભુ વીરની વાણી છે. માટે વધુ નહીં કહેતા ફરી આપ સૌ અહીં આ પ્રોગ્રામમાં પધાર્યા અને આ પ્રોગ્રામને સફળ બનાવવામાં આપ સૌનો સપોર્ટ છે. અને ફરી પણ જ્યારે બી વર્ષ દરમિયાન કોઈ પણ પ્રોગ્રામની આપણા સભ્યો જેટલા બન્યા છે એમાં મેસેજ આવશે, એ મેસેજ વાંચી અને ફોલોઅપ લેજો. બારે મહિના કંઈક ને કંઈક પ્રોગ્રામ ચાલુ હશે. આ વખતે અમારા પરિવાર તરફથી આજે હું પ્રમુખ બન્યો છું, એટલે જે લોકો હમણે રિસન્ટલી પોષી દસમના જે અઠ્ઠમના તપસ્વી વિરમગામ સંઘમાં લગભગ 8 જેવા નામ હતા, એ આઠે જણને અમારા પરિવાર તરફથી બહુમાન કરવામાં આવે છે. નેક્સ્ટ પ્રોગ્રામ ટૂંક જ સમયમાં, એટલે કે શું થશે એ બધી વિગત અમારા સેક્રેટરી વાંચશે, પણ હવે પછીનો જે પ્રોગ્રામ છે એ 3 દિવસ પછી સાધર્મિક જે પરિવાર આપણા છે ત્યાં 50 ધાબળાનું વિતરણ થશે, એટલે આપણો બીજો પ્રોગ્રામ પણ ધાર્મિક શરૂ થઈ ગયો છે. અને ત્રીજો પ્રોગ્રામ જે યુવાનોને ગમે તેવો, તો 10 જાન્યુઆરી શનિવારના દિવસે ક્રિકેટ મેચનું આયોજન થયું છે અને એ ક્રિકેટ મેચના આયોજનના લાભાર્થી છે આનંદ વિનોદ કુમાર શાહ. પાર્થિવા કપ રમાડવામાં આવશે. તો દરેક મિત્રો એ દિવસે 10/1/2025 નહીં, 2026 બોક્સ ક્રિકેટમાં ક્રિકેટ મેચ યુવાનો માટેનું થશે. તેની બધી વિગતવાર માહિતી પ્રતિકભાઈ હમણાં અહેવાલમાં વાંચશે. બસ, મારી વાણીને હું અહીંયા વિરામ આપું છું. જય જિનેન્દ્ર, પ્રણામ.